anand જિલ્લાના ઉમરેઠના ભાલેજ ગામમાં આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અને ભાલેજ પોલીસે સંયુક્ત છાપો મારીને કતલ કરાયેલા ગૌવંશના પાંત્રીસ કિલો ગૌમાંસ સાથે પાંચ શખ્સોને ઝડપી પાડી તેઓ પાસેથી ગૌવંશ કતલ કરવા વાપરેલા ઘાતક હથિયારો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અને ભાલેજ પોલીસે મળેલી બાતમીના આધારે ગત રાત્રિના સુમારે નાના ઠાકોરવાડામાં જૂની મસ્જિદ નજીક રહેતા જાવેદ મિયા ઉર્ફે ખેખલી હબીબ મિયા ઠાકોરના મકાનના પાછળના ભાગે છાપો મારીને તપાસ કરતા ગૌવંશની કતલ કરાયેલું પાંત્રીસ કિલો ગૌમાંસ અને ગૌવંશ કતલ કરવા માટે વાપરાયેલા ઘાતક હથિયારો મળી આવ્યા હતા. જેથી પોલીસે ગૌવંશની કતલ કરનારા જાવેદ મિયા ઉર્ફે ખેખલી હબીબ મિયા ઠાકોર, ફારૂક મિયા ઉર્ફે લંગડો હબીબ મિયા ઠાકોર, મોહમ્મદ જાબર મોહસિન મિયા ઠાકોર, નવાઝ શરીફ યાસીન મિયા ઠાકોર, મંસૂર મિયા ઇલિયાસ મિયા ઠાકોર સહિત પાંચની વિરુદ્ધ ભાલેજ પોલીસ મથકમાં પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે ઘટના સ્થળેથી પાંત્રીસ કિલો કિંમત રૂપિયા સાત હજાર ગૌવંશ કતલ કરવાના સાધનો, જેમાં ત્રણ નંગ લોખંડની છરીઓ, ત્રણ નંગ લોખંડના મોટા કોયતા, લાકડાની ખોરકી નંગ બે, ચાર નંગ મોબાઈલ ફોન અને રોકડા ત્રણ હજાર નવસો દસ મળી કુલ રૂપિયા છવ્વીસ હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
ભાલેજમાં બીજી વખત કતલખાનું પકડાયું, શું હકીકત છે?
તાજેતરમાં એલસીબી દ્વારા ભાલેજ ખાતે મોટા જથ્થામાં ગૌવંશનો જથ્થો પકડી ગેરકાયદેસર ચાલતું કતલખાનું પકડી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી અને આ બાબતે ભાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ જ પ્રકારના બનાવ ના બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચનાઓ આપેલી હતી, જે અનુસંધાને એલસીબીના પીઆઈ એચ આર બ્રહ્મભટ્ટ સાહેબે એલસીબીના તમામ માણસોને આ બાબતે વર્કઆઉટ કરી અને બાતમી હકીકત મળી આ પ્રકારના કેસો જણાવે તો કેસો કરવા માટે સૂચના આપેલી, જેના ભાગરૂપે એલસીબીમાં ફરજ બજાવતા પીએસઆઈ પાવરા તથા તેમની ટીમ તારીખ અઠ્યાવીસ તથા ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ નાઇટ રાઉન્ડમાં હતી. તે દરમિયાન તેઓને હકીકત મળેલ કે ભાલેજ ખાતે રહેતા જાવેદ મિયા ઉર્ફે ખેખલી હબીબ મિયા ઠાકોર તેમના મળતિયા માણસો સાથે પોતાના ઘરના મકાનની પાછળ ગૌવંશનો કતલ કરે છે. જે બાતમીના આધારે એલસીબી પીએસઆઈ પાવરા તથા તેમની ટીમ તથા ભાલેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બાથમ તથા ભાલેજ પોલીસની ટીમે રેડ કરતા ત્યાંથી પાંત્રીસ કિલો જેટલો ગૌવંશનો જથ્થો મળી આવેલ. આ બાબતે વેટરનરી ડૉક્ટર એચ એલ કાંચા સાહેબને પરીક્ષણ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ આ ગૌવંશ હોવાનું હકીકત જણાવેલ, જેથી સ્થળ ઉપરથી મળી આવેલ પાંચ ઈસમો જાવેદ મિયા ઉર્ફે ખેખલી હબીબ મિયા ઠાકોર, ફારૂક મિયા ઉર્ફે લંગડો હબીબ મિયા ઠાકોર, મોહમ્મદ જાબર મોસન મિયા ઠાકોર, નવાઝ શરીફ યાસીન મિયા ઠાકોર તથા મનસુર મિયા ઇલિયાસ મિયા ઠાકોર, આ પાંચેય ઈસમોના વિરુદ્ધમાં બીએનએસની અલગ અલગ કલમો તથા એનિમલ ક્રુઅલ્ટી એક્ટ હેઠળ ભાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Chirag Saiyed, Divyang News, Anand.